આજે આપણે બનાવીશું આખું વર્ષ માટે સ્ટોર કરી શકાય તેવું લાલ મરચાંનું અથાણું. અથાણાની સિઝન છે અને લાલ મરચાં પણ પૂરા થવાની સિઝન છે, તો લાલ મરચાં મળવાના પૂરા થઈ જાય ને તે પહેલાં આ અથાણું તમે જરૂરથી બનાવી લેજો. તો તેના માટે આપણે અહીંયા 500 ગ્રામ લાલ મરચાં લીધા છે. મરચાં આ રીતે કડક હોય તેવા જ લેવાના છે, પોચા મરચાં નથી લેવાના. આ રીતે મોટા મરચાં લેશો ને ફ્રેન્ડ્સ, એટલે તેની અંદર તીખાશ પણ ઓછી હોય છે. તો મરચાંને આપણે સરસ ધોઈને કોરા કરી લીધા છે અને ઉપર ડીટીયાનો ભાગ છે તે આપણે હટાવી દેવાનો છે. જ્યારે પણ તમે ફ્રેન્ડ્સ અથાણું બનાવવા માટે મરચાં ખરીદો ને ત્યારે આ રીતે લીલા ડીટીયાવાળા જ મરચાં ખરીદવાના, કારણ કે આ મરચું સરસ કડક અને ફ્રેશ હોય છે. તો હવે શું કરવાનું છે, મરચાં ધોઈને કોરા કરી લીધા છે તો પછી આપણે કટ લગાવી દેવાનો છે. આ મરચાં તીખા નથી ને એટલે મેં તેની અંદરથી નસું અને બિયાનો ભાગ નથી કાઢેલો, પણ તમને એવું લાગે કે મરચાં તીખા છે તો શું કરવાનું, એ બંને વસ્તુ કાઢી નાખવાની તમારે, તેની અંદર બી અને નસોનો ભાગ, જેથી મરચાંનું અથાણું વધુ તીખું ન થાય. તો આ જ રીતે આપણે બધા જ મરચાંની અંદર સરસ કટ લગાવી દેવાનો છે. તમે અહીંયા જોઈ શકો છો. આ રીતે કટ લગાવાઈ જાય ને ફ્રેન્ડ્સ, પછી મરચાંને આપણે 5 કલાક માટે સરસ તડકામાં સૂકવી દેવાના છે. 1 કલાક માટે પણ રાખી શકો છો, પણ તડકામાં સૂકવવા ખૂબ જરૂરી છે. તો હવે તેને સરસ તડકામાં સૂકવી દઈશું, ત્યાં સુધીમાં મસાલો તૈયાર કરીશું. તો અહીંયા 5 મોટી ચમચી જેટલા આપણે આખા ધાણા લીધા છે. અહીંયા ફ્રેશ ધાણા જ લેવાના, જેથી અથાણું ખૂબ જ સરસ ટેસ્ટી બને. અને 2 મોટી ચમચી આપણે વરિયાળી લીધી છે અને 3 ચમચી જેટલા આપણે અહીંયા રાઈના કુરિયા લીધા છે અને 3 ચમચી આપણે આખી રાઈ પણ લીધી છે. આખી રાઈ જરૂરથી ઉમેરજો, આ અથાણું ખૂબ જ સરસ ટેસ્ટી બનશે. આજે આપણે બિહારી સ્ટાઇલ લાલ મરચાંનું અથાણું બનાવીએ છીએ. આ અથાણું સ્વાદમાં ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. હવે તેની અંદર આપણે 1 ચમચી આખા મરી ઉમેરી દેવાના છે અને 2 ચમચી આપણે આખું જીરું પણ લીધું છે. અહીંયા જો તમારી પાસે આખી મેથી હોય, સૂકી મેથી, તો તેનો ઉપયોગ પણ કરી શકો છો, પણ મેં અહીંયા 1 ચમચી જેટલો મેથીના કુરિયા લીધા છે. તમે અહીંયા આખી મેથી પણ ઉમેરી શકો છો. હવે બધી વસ્તુને સરસ મિક્સ કરી દઈશું અને તૈયાર થયેલી વસ્તુને આપણે એક પેનની અંદર ઉમેરી દઈશું અને આને ગેસ ઉપર આપણે ફક્ત 5 મિનિટ માટે શેકવાના છે. મીડિયમ ફ્લેમ ઉપર 5 મિનિટ માટે શેકી લે, જેથી મસાલા સરસ ડ્રાય રોસ્ટ થઈ જાય. મસાલા શેકાય છે ફ્રેન્ડ્સ, ત્યાં સુધીમાં તમે ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તો 5 મિનિટ પછી તમે જોઈ શકો છો મસાલા છે તે સરસ શેકાઈ ગયા છે. ઓવર નથી શેકવાના, ફક્ત 5 મિનિટ માટે હલકા શેકવાના છે, જેથી મસાલાનું ઓઇલ રિલીઝ થઈ જાય અને મસાલા ફ્લેવરફુલ થઈ જાય. શેકવાની પ્રોસેસ ન કરવી હોય ને તો આ બધા મસાલાને તડકામાં 1 કલાક માટે રાખી દેવાના.
તો તમે એમનેમ પણ આ મસાલા યુઝ કરી શકો છો. 5 મિનિટ પછી આ મસાલાને સરસ ઠંડા થવા માટે રાખી દેવાના છે. મસાલા બળી ન જાય ફ્રેન્ડ્સ, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે મસાલાને શેકવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો મસાલો સરસ ઠંડો થઈ ગયો છે. તો એક મિક્સર જાર લેવાનું છે, તેની અંદર આપણે તૈયાર થયેલો મસાલો ઉમેરવાનો છે, પણ ઠંડો થઈ જાય પછી જ ઉમેરવાનો, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. અને આ મસાલાને આપણે દરદરો પીસી લેવાનો છે. જેટલો મસાલો મિક્સર જારની અંદર સમાય એટલો ઉમેરીને આપણે તેને પીસી લેશું. તો અહીંયા જોઈ શકો છો, ખૂબ જ સરસ એવો આપણે દરદરો મસાલો પીસી લીધો છે. સાવ પાવડર ફોર્મમાં નહીં પીસવાનો, દરદરો જ રાખવાનો છે. આખા ભાંગી વસ્તુ રહે તે રીતે આપણે તેને પીસવાનો છે. તો અહીંયા મસાલો આપણો તૈયાર છે, તમે અહીંયા જોઈ શકો છો. હવે તેની અંદર આપણે બીજા મસાલા ઉમેરવાના છે, જે આપણે પીસવાના નથી એ મસાલા ઉમેરીશું. ને ત્યાં સુધીમાં આપણે સરસોનું તેલ લીધું છે, તેને આપણે ગરમ થવા માટે રાખી દઈશું. આ અથાણું બિહારી સ્ટાઇલમાં આપણે બનાવીએ છીએ ને, એટલે તે લોકો સરસોનો યુઝ કરે છે, એટલે આપણે સરસોનું તેલ લીધું છે. પણ તમે અહીંયા કોઈ પણ પ્રકારનું બીજું ઓઇલ લઈ શકો છો. તો મસાલાની અંદર હવે 1 ચમચી આપણે કલોંજી ઉમેરવાની છે. આ કલોંજીને આપણે શેકવાની નથી કે પીસવાની નથી, આમનમ જ ઉમેરી દેવાની છે. 1 ચમચી જેટલી કલોંજી લીધી છે, 1 ચમચી જેટલા અજમા લીધા છે. અજમાને પણ પીસવાના કે શેકવાના નથી. અને ખટાશ માટે આપણે અહીંયા 3 ચમચી જેટલો આમચૂર પાવડર લીધો છે અને અડધી ચમચી આપણે હળદર પાવડર લીધો છે. સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે અને 1 ચમચી જેટલો લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. હવે બધી વસ્તુને આપણે પહેલાં સરસ મિક્સ કરી દેવાની છે. આજે આપણે એક સિક્રેટ વસ્તુ ઉમેરીશું, જેથી આપણે આ અથાણું ઇન્સ્ટન્ટ ખાઈ શકીએ છીએ. તો તેના માટે આપણે અહીંયા શું કરવાનું છે ફ્રેન્ડ્સ, તો મસાલામાં બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે. હવે આપણું જે તેલ હતું તે ગરમ થઈ ગયું છે, તેને સરસ ઠંડુ પણ કરી લીધું છે. તો હવે તૈયાર થયેલું તેલ છે તેમાંથી 2થી 3 ચમચી જેટલું આપણે તેલ મસાલામાં ઉમેરીશું. વધુ નથી ઉમેરવાનું, 2થી 3 ચમચી જેટલું જ ઉમેરવાનું છે. અને 5 ચમચી જેટલું આપણે વિનેગર લીધું છે, જે આપણે ચાઇનીઝ રેસીપીમાં વાપરતા હોય તે વિનેગર લીધું છે. હવે વિનેગરને પણ આપણે સરસ મિક્સ કરી દઈશું. આ મસાલો થોડો ડ્રાય જ રાખવાનો છે. અહીંયા મસાલો ફ્રેન્ડ્સ તમારે ચેક કરી લેવાનો. મસાલામાં જો કોઈ પણ વસ્તુ વધુ ઓછી લાગતી હોય તો તે મારે ઉમેરી દેવાની. અહીંયા મેં 1 ચમચી હિંગ પણ ઉમેરેલી છે, તે ક્લિપ લેવાની રહી ગઈ હતી ફ્રેન્ડ્સ, તો તમે અહીંયા 1 ચમચી હિંગ મસાલાની અંદર જરૂરથી ઉમેરી દેજો. તો મસાલો તૈયાર છે અને મરચાં પણ સુકાઈ ગયા છે. તમે જોઈ શકો છો મેં તે 5 મિનિટ માટે સરસ તડકામાં રાખી દીધા હતા, એટલે મરચાં સરસ ડ્રાય થઈ ગયા છે. તો હવે મરચાંને આપણે સરસ મસાલાથી સ્ટફ કરી દઈશું. તમે અહીંયા જોઈ શકો છો આ રીતે ચમચીની મદદથી આપણે મસાલા સરસ ભરી દેવાનો છે. આ અથાણું ફ્રેન્ડ્સ ખૂબ જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. આને તમે આખું વર્ષ ફ્રીઝ વગર પણ સ્ટોર કરી શકો છો. લીટી ચોખા છે, દાલ બાટી છે, તેની સાથે તો આ અથાણું ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. તેના સ્ટફિંગની અંદર પણ આનો મસાલાનો યુઝ થાય છે. તો તમે જરૂરથી આ અથાણું બનાવી લેજો, ખૂબ જ સરસ ટેસ્ટી લાગશે. સવારમાં ભાખરી, પરોઠા તેની સાથે તો બહુ જ સરસ લાગે છે.
આ રીતે મસાલો છે તે આપણે દબાવી દબાવીને સરસ મરચાંની અંદર ભરી દઈશું. ખૂબ જ સરસ ચટપટો મસાલો બનીને તૈયાર થાય છે ફ્રેન્ડ્સ. જરૂરથી આ રીતે તમે લાલ મરચાંનું અથાણું આખું વર્ષ માટે બનાવજો. એવું નથી કે આ અથાણું તીખું બનશે. આ મરચાં ખૂબ જ સરસ ટેસ્ટી છે, ખટ્ટા મીઠા છે, એટલે બધું તીખા પણ નથી, એટલે ખાવામાં તો બહુ જ મજા આવશે. તો બધા જ મરચાંની અંદર આપણે મસાલો ભરી દીધો છે, તમે અહીંયા જોઈ શકો છો. હવે શું કરવાનું છે, જે આપણું તેલ બચેલું છે તેની અંદર આ મરચાંને આપણે ડીપ કરવાના છે. આ રીતે આપણે મરચાંને ડીપ કરતા જશું અને જો તમારે કોઈ પણ કાચના ફ્રેશ જારની અંદર રાખવા હોય તો તમે તેની અંદર પણ રાખી શકો છો, પણ હું અહીંયા બાઉલની અંદર રાખી રહી છું. પણ આ અથાણું બનાવવો ત્યારે તમારે સ્ટીલનું અથવા કાચના વાસણનો જ યુઝ કરવાનો છે. સેમ પ્રોસેસથી ફ્રેન્ડ્સ આપણે બધા જ મરચાંને આ રીતે તેલની અંદર ડીપ કરવાના છે. સરસ એવું તેલથી કોટિંગ કરી દેવાનું છે અને આ રીતે આપણે વાસણમાં ઉમેરતા જશું. બધા જ મરચાંને આ રીતે આપણે રાખતા જવાના છે. આ અથાણું ખૂબ જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. આપણા દાદી નાની જે રીતે બનાવતા હતા તે જ રીત મેં આજે તમારી સાથે શેર કરેલી છે ફ્રેન્ડ્સ. તો જરૂરથી આ રીતે અથાણા ટ્રાય કરજો, તમને ખૂબ જ મજા આવશે અથાણું બનાવવામાં અને અથાણું ખાવામાં પણ. પહેલાં થોડા એવા મરચાંનું અથાણું ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. તો મરચાં પૂરા થઈ જાય તે પહેલાં અથાણું તમે જરૂરથી બનાવી લેજો. હવે જે બચેલો મસાલો છે તેને આપણે મરચાં ઉપર આ રીતે છાંટી દઈશું અને જે તેલ બચેલું છે તેને પણ આપણે આ રીતે અથાણા ઉપર ઉમેરી દઈશું અને આ અથાણાને આપણે એક દિવસ માટે તડકામાં રાખવાનું છે. એક દિવસ માટે તડકામાં રાખી દેશો પછી તમે આ અથાણાને કોઈ એરટાઈટ બોટલમાં ભરીને ફ્રીઝ વગર સ્ટોર પણ કરી શકો છો. પણ અથાણું સ્ટોર કરો ને ફ્રેન્ડ્સ ત્યારે તમારે ઉપર સુધી તેલ લાગેલું હોય તે રીતે સ્ટોર કરવાનું છે, જેથી આ અથાણું તમારું 2, 3 કે 5 વર્ષ સુધી રાખશો ને તો પણ ખરાબ નહીં થાય. તો આ રીતે તમે પણ આ અથાણું જરૂરથી બનાવજો.